જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો? આજે આપણે ભેંસ માટે સાર લેવા જવાનું છે. આપણે સાર લેવા જવાનું છે. મારા પપ્પા ગયા છે, પણ હવે આપણે જઈએ છીએ. જુઓ, હાથમાં દાંતેડું છે ને હવે આપણે એક જ જઈએ. મિત્રો, આપણે બે દિવસ પહેલાં આપણે વિડીયો બનાવ્યો હતો મગફળીનો. એ આ મગફળી છે ને આ મગફળીમાં હવે વરસાદ આવ્યો એટલે હવે થોડોક કલર પકડ્યો છે. જુઓ, એકદમ લીલી થઈ ગઈ છે, જોઈ શકો છો. જો મિત્રો, આ સાર લેરા છે ને મારા પપ્પાને ચાડા છે, સાર લેરા છે જબરજસ્ત. ને હવે આપણે આવી ગયા છીએ. હવે આપણે આવા વેલા કાપવાના છે આમ. જુઓ, ને આ બાજુ મગફળી છે ને આ બાજુ મોટી કેનાલ ડેન્ક. શું વાત છે, કકોડા ગોતો વાળ ઉપર આપણે સાર લો એટલે એવું જ હોય ને. પહેલાં અમે આવું બહુ વાટીને ખાવાના હતા. આવ્યો ખાસ તો હમણાંથી બે ત્રણ મહિનાથી બંધ કરી નાખ્યું. ના કે અમે સાર ડાયરેક્ટ વાળે એકે હાદી ના રાખતા, બધા ભૂક્કા બોલાવી નાખવા. હું તો દાંતલો લઈને આવ્યો, મેં કીધું ચોક નેસે બેઠા બેઠા વાટતા હશે. હમ મિત્રો, આપણે પોટકો ઉપાડીને હવે જઈએ છીએ ભેંસો માટે સાર. આ ભેંસો હવે રેકેરી છે એટલે હવે આપણે એમને સાર નાખી દઈશું. આપણે ખેતરમાં આવી ગયા છીએ આપણા, અને જે સામે દેખાય રહ્યું આપણું મકાન છે. ચાલો તાર હવે આપણે સાર નાખી દઈએ. જો મિત્રો, ભેંસો ચારે બાજુ સક્કરીઓ મારવા માંડી છે. મારી મમ્મી સાર નાખેલી છે. રાતે વરસાદ આવ્યો તો એટલે જો ગારો કરી નાખ્યો છે. ઉભે લે, નાખી દે.
જુઓ, રાતે ફૂલ વરસાદ આવ્યો હતો એટલે બધે ગારો થઈ ગયો છે ને આપણે આમાં એરંડામાં ટાટકા રાખી નાખ્યું એટલે ખડ બધું સાફ થઈ ગયું છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. દરરોજ મારા આવા બ્લોગ આવશે. જય માતાજી મિત્રો.